22 જાન્યુઆરી 2024ના રોજ વર્ષોની તપસ્યાનો અંત આવ્યો અને અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા હતા. 22 જાન્યુઆરી 2025ના રોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થયું છે. આ અવસરે શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ શ્રી પીપળેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા ભંડારા, સામાજિક કાર્યક્રમ તેમજ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
અયોધ્યા ભગવાન શ્રી રામની ગત 22 જાન્યુઆરી 2024ના રોજ સ્થાપના કરવામાં આવી હતી. 22 જાન્યુઆરી 2025ને એક વર્ષ પૂર્ણ થતાં વડોદરા શહેર ફતેગંજ વિસ્તારમાં આવેલ શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિર યુવક મંડળ દ્વારા રક્તદાન શિબિર કેમ્પ સાથે ભંડારા અને ઢોલ નગારા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત વર્ષે અયોધ્યામાં ભગવાન શ્રી રામજીની ધૂમધામથી બિરાજમાન કરવામાં આવ્યા હતા, ત્યારે સમગ્ર દેશમાં જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામની સ્થાપના ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે વડોદરા શહેરમાં પણ ખૂબ જ ધૂમધામથી ભગવાન શ્રી રામની સ્થાપના નિમિત્તે વિવિધ શોભાયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. આ વર્ષે પણ વડોદરા શહેરમાં ભગવાન શ્રી રામજીની સ્થાપનાને એક વર્ષ પૂર્ણ થતાં ભારે ઉત્સાહને અનેક કાર્યક્રમો જોવા મળ્યા હતા. ત્યારે વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ શ્રી પીપળેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા સુંદરકાંડ, રક્તદાન શિબિર સાથે ઢોલ નગારા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાનો અને યુવતીઓ, બાળકો જોડાયા હતા અને સમગ્ર વિસ્તારમાં જય શ્રી રામના જય ઘોષ ગુંજી ઉઠ્યો હતો.
જી, ગયા વર્ષે આજના દિવસે 22મી જાન્યુઆરીએ શ્રી રામલલાજીની અયોધ્યામાં સ્થાપના થઈ હતી, તો અમે ગયા વર્ષે બી પ્રોગ્રામ કરેલો. અમારો પીપલેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા અમે પ્રોગ્રામ કરીએ છીએ. આ વર્ષે ભગવાન શ્રી રામજીની સ્થાપનાનો વર્ષગાંઠ છે 22મી જાન્યુઆરી. એના અનુસંધાનમાં અમે ભંડારા, બ્લડ ડોનેશન કેમ્પ અને આ ગણધ્વજ ઢોલ તાસા પથક દ્વારા બોલાવીને એનો ઉજવીએ છીએ ભગવાન રામજીનો એ સ્થાપના દિવસ. મૂલચંદ યાદવ.